તારીખ 17મી સપ્ટેમ્બરે વિશ્વના સૌથી લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ હતો. સેવા પરમો ધર્મના સિદ્ધાંતને પરિપૂર્ણ કરીને વડાપ્રધાનના નેતૃત્વમાં સમાજના ગરીબ, શોષિત અને વંચિત વર્ગના ઉત્થાન માટે ઘણા નોંધપાત્ર કાર્યો થઈ રહ્યા છે. ખેડૂતોના કલ્યાણને પ્રાધાન્ય આપવાની સાથે મોદી સરકાર દ્વારા અનુસૂચિત જાતિ, જનજાતિ અને પછાત વર્ગોના સર્વાંગી વિકાસ માટે અનેક ઐતિહાસિક કાર્યો કરવામાં આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે સેવા પખવાડિયા તરીકે અનેક સેવાકીય કાર્યક્રમોનું, જેવા કે હોસ્પિટલ પરિસરમાં સ્વચ્છતા કાર્યક્રમ, રમતવીરોનું સન્માન, 60 વર્ષથી ઉપરની મહિલાઓનું નિઃશુલ્ક તબીબી પરીક્ષણ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સેવા પખવાડિયા અંતર્ગત અંકલેશ્વર હાંસોટ વિધાનસભા ભાજપ યુવા મોરચા દ્વારા વાલિયા ચોકડી નજીક આવેલ કુમારપાળ ગાંધી બ્લડ બેંક ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના આગેવાનો અને યુવા મોરચાના કાર્યકરોએ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, જિલ્લા ભાજપના મહામંત્રી વિનોદ પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, તાલુકા યુવા મોરચાના પ્રમુખ વૈકુંઠ પટેલ, શહેર યુવા મોરચાના મહામંત્રી સંજય પટેલ સહિતના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
17 સપ્ટેમ્બર માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના જન્મદિવસથી લઈને 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ દિવસ સુધી એક સેવા પખવાડિયા તરીકે ઉજવણી થઈ રહી છે. એ અંતર્ગત આજ રોજ અંકલેશ્વર વિધાનસભામાં યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવ્યો. તેમાં લગભગ 75 જેટલા યુવાઓએ બ્લડ આપ્યું છે અને આ જે સપ્તાહ છે, સપ્તાહને સાચા અર્થમાં સેવા સપ્તાહ બને એ પ્રકારની કામગીરી અંકલેશ્વર વિધાનસભામાં કરી રહ્યા છે.